નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે કૃષ્ણ ને સમજવા બહુજ કઠીન છે, કેમ કે આપણે કૃષ્ણને સમજી શક્યા જ નથી. આપણે કૃષ્ણના શરીરને સમજી શક્યા છીએ, કૃષ્ણના શબ્દને સમજી શક્યા નથી. કૃષ્ણએ સંસારમાં રહીને જે સંસારમાં રહેવા છતાં પણ સંસારમાંથી બંધન ન થાય એવા આપણને ઘણા બધા રસ્તા કૃષ્ણએ બતાવ્યા છે, તો એને પણ સમજી શક્યા નથી. કૃષ્ણએ જે સતલોકનો સનાતનનો જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પણ આપણે ચાલી શકતા નથી અને એના ઈશારાને પણ સમજી શકતા નથી. તો આપણા હિન્દુ ધર્મની બે આંખો છે, એક છે ભગવાન રામ અને બીજા છે ભગવાન કૃષ્ણ. તો આ બંને આપણા હિન્દુ ધર્મની આંખો છે અને આ આંખોથી જ આપણે જોવાનું છે, પરંતુ આપણે બેમાંથી એક પણ આંખનો ઉપયોગ કરતા નથી. તો ભગવાન રામે આપણને સંસારમાં રહીને જીવન કેવી રીતે જીવવું એની કળા બતાવી છે અને ધર્મને ટકાવવા શું કરવું તે પણ ભગવાન રામે આપણને સમજાવ્યું છે. પરંતુ રામ મર્યાદા પુરુષોત્તમ હોય તેમને મર્યાદા સમજાવી છે. જ્યારે ભગવાન કૃષ્ણએ તો તમે જુઓ તેમને એક નહીં પરંતુ અનેક પત્નીઓ હતી. કૃષ્ણએ કપટ પણ કરેલું છે, અધર્મીઓનો વધ પણ કરેલો છે, રાસલીલા પણ કરેલી છે, નૃત્ય પણ કરેલું છે અને કુરુક્ષેત્રમાં યુદ્ધ પણ રચાયું છે. કહેવાનો અર્થ કૃષ્ણ પૂરેપૂરા સંસારના રંગથી રંગાઈ ગયેલા છે અને પૂરેપૂરા સંસારમાં રહેલા છે. તેમને સંસારિક કોઈ પણ કાર્ય બાકી રાખ્યું નથી. તો કૃષ્ણ પૂરેપૂરા સંસારી હોવા છતાં જેમ જળ કુકડી પૂરેપૂરી પાણીમાં રહેવા છતાં જ્યારે જળ કુકડી પાણીમાંથી ઉડે છે ત્યારે તે સૂકી પાંખો લઈને ઉડે છે, પાણી તેની પાંખોને પલાળી શકતું નથી. એવી જ રીતે કૃષ્ણ પૂરેપૂરા સંસારી હોવા છતાં પણ પૂરેપૂરા ત્યાગી હતા, પૂરેપૂરા યોગી હતા અને પૂરેપૂરા બ્રહ્મ પણ હતા. તો પૂરેપૂરા પૂર્ણ પુરુષ પણ હતા. તો એ જ એમની પૂર્ણતાને કારણે જ તેમને શાંત જગ્યાએ નહીં પરંતુ યુદ્ધના મેદાનમાં બળતી અગ્નિ જેવા માહોલમાં રહીને તેમને શાંત ચિત્તે અર્જુનને પૂરેપૂરી ગીતા સમજાવી છે. અને સંસારમાં રહીને પણ સંસારથી ઉપર કેવી રીતે ઉઠવું, હું પોતે બ્રહ્મ છું, હું શરીર નથી, હું સંસાર નથી, હું યુદ્ધ જેવા કર્મ કરતો નથી, હું વિષય વાસના નથી, હું જ્ઞાનેન્દ્રિયો નથી, હું કર્મેન્દ્રિયો નથી, હું જ મહાકાલ છું અને હું જ સર્વત્ર વ્યાપી રહેલો છું, તેવું વિરાટ સ્વરૂપ દર્શાવ્યું છે. અને કૃષ્ણએ આપણને એવું જ્ઞાન પીરસ્યું છે કે તમે પૂરેપૂરા સંસારી બનીને પણ પૂર્ણ ત્યાગી બની શકો છો. તમે પાંચ તત્વની અંદર રમતા રહીને પણ પ્રકૃતિથી ઉપર ઉઠી શકો છો. એટલે જ કૃષ્ણને જગતગુરુ કહેવામાં આવે છે. પરંતુ આજે આપણે જોઈ રહ્યા છીએ કે જવલ્લે જ કોઈ એવો શૂરવીર હશે જે કૃષ્ણને સમજી શક્યો છે. બાકી આજે તો આપણે કૃષ્ણના બતાવેલ માર્ગે ચાલતા જ નથી, કૃષ્ણના ઈશારાને સમજતા જ નથી. કેમ કે આપણે ફક્ત કૃષ્ણના શરીરને જ પકડ્યું છે, તેમના શબ્દોને, તેમના બતાવેલ માર્ગ ઉપર ચાલતા નથી. એટલે જ આજે આપણે કૃષ્ણ મંડળ બનાવીએ છીએ, બચપનના કૃષ્ણની મૂર્તિ બનાવીને તેને નવડાવીએ છીએ, તેને કપડાં બદલાવીએ છીએ, તેને હિંચોડીએ છીએ, તેને સુવાડીએ છીએ, તેને જમાડીએ છીએ, તેના આગળ રાસલીલા કરીએ છીએ. દર વર્ષે કૃષ્ણના જન્મ પણ કરાવીએ છીએ અને તાગડ ધીન્ના કરીએ છીએ. તો ખરેખર આપણે પકડવાના છે કૃષ્ણના શબ્દોને અને સંસારમાં રહીને પણ મુક્તિનો માર્ગ કૃષ્ણએ બતાવ્યો છે તે માર્ગ ઉપર ચાલવાનું છે. પરંતુ આજે ઘણા ઓછા લોકો કૃષ્ણને જાણી શક્યા છે. બાકી બધા જ કૃષ્ણના શરીરને રમકડું બનાવીને કૃષ્ણને નહીં પરંતુ શરીરરૂપી રમકડાને રમાડી રહ્યા છે. કેમ કે ભાલકા તીર્થમાં પારધીના બાણથી કૃષ્ણનું શરીર તો ત્યાં જ છૂટી ગયું હતું, તેમ છતાં આપણે તે શરીરને રમાડી રહ્યા છીએ. તો શરીર એ તો કૃષ્ણનું વસ્ત્ર હતું, શરીર કૃષ્ણ નહોતું. કૃષ્ણ તો શરીરના અંદર રમનાર છે. જેમ કે ગુરુ દેહ હોવા છતાં દેહધારી હોતા નથી અને શરીર કોઈ દિવસ ગુરુ હોતું નથી, તેમ શરીર કોઈ દિવસ કૃષ્ણ બની શકતું નથી. અને શરીર કૃષ્ણ હોય જ કેવી રીતે? એટલે જ કૃષ્ણ ને સમજવા બહુજ કઠિન છે. અને જેને કૃષ્ણને સમજ્યા છે તેમને તો કૃષ્ણના શરીરને નહીં પરંતુ ખુદ કૃષ્ણને હૃદયના સિંહાસન ઉપર બેસાડ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.